નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, હવામાન વિભાગ તરફથી મહત્વની માહિતી મળી રહી છે. અરબી સમુદ્રમાં ગતિવિધિ તેજ થતાં તેર જૂન સુધીની અંદર ચોમાસાની છે ધમાકેદાર એન્ટ્રી થઈ જશે મિત્રો, અને ઘણા ખરા વિસ્તારની અંદર છે વરસાદી ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. પચીસથી સિત્યાવીસ જૂન સુધીની અંદર છે નૈઋત્યનું ચોમાસું છે ગુજરાતના બનાસકાંઠા સુધીના તમામ વિસ્તારોને છે મિત્રો આવરી લેશે. અને ખાસ મિત્રો બીજી તરફ છે અરબી સમુદ્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ છે ગતિવિધિ તેજ બની રહી છે. અને વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે બફારા બાદ છે વીજળીના ચમકારા સાથે મિત્રો એક ઇંચ સુધીનો વરસાદ છે જોવા પણ મળી રહ્યો છે મિત્રો. તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો ઘણા ખરા વિસ્તારની અંદર, એમાં પણ જામજોધપુરના ઘણા ખરા વિસ્તારની અંદર છે મિત્રો વરસાદી ઝાપટા છે જોવા મળેલા છે. તો વિશેષ આ વિડીયોને લાઇક કરી ખાસ કરીને તમારા મિત્રો સુધી, ખેડૂતો સુધી પણ પહોંચાડવાનું ભૂલતા નહીં. વિશેષ ગુજરાતની અંદર છે તેર જૂન સુધીની અંદર ગુજરાતની અંદર છે ધમાકેદાર એન્ટ્રી છે વરસાદની થઈ જશે. પચીસથી સિત્યાવીસ જૂન સુધીની અંદર છે નૈઋત્યનું ચોમાસું બનાસકાંઠા જિલ્લા સુધીના તમામ જે વિસ્તારોમાં પણ આવરી લેશે.